મિત્ર, હાજી.
એટલે મારે ઓલા તાલીમ કેમ્પમાં આવવાનું હતું એટલે પૈસા ભરવાનું સરનામું ને એવું સાહેબ જોતું હતું.
પૈસા ભરવાના સરનામાની જરૂર નથી.
એવું થઈ ગયું કે?
સાંભળો મારી વાત, તમને QR code મોકલાવું છું.
હા.
QR.
એટલે હું ઓછું ભણેલું સાહેબ, મેં તો આ તમારો અને 277 નંબરના વિડીયોમાંથી નંબર લીધો અને ભણેલો ઓછું હું એટલે એમાં મને કઈ ઘેર નહીં પડે એટલે એવા.
હા હા. કઈ બાજુ કઈ બાજુ છો તમે?
હળવદ, હું હળવદ તાલુકાનો.
નહીં નહીં, અહીં રાજકોટમાં કઈ બાજુ છો?
એટલે રાજકોટમાં તો પછી હું હળવદથી આમ ને એટલે પછી તો હું તો ગોતી લઉં સરનામા પ્રમાણે.
તો તમારે રજીસ્ટ્રેશન કેવી રીતે કરાવશો? પણ તમને QR કોડથી કોકનામાંથી રજીસ્ટ્રેશન કરાવો, એમને કેવી રીતે આવશો તમે?
હા, તો આ ઈ જ પૂછવાનું હતું, કયા સરનામે કરવાનું ને એવું.
સરનામું ન હોય, QR code મોકલાવું છું.
એટલે કયા.
સાંભળો મારી વાત.
અરે પણ વાત કરી.
QR code તમને મોકલાવું ને, અવાજ આવે છે?
હા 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 સાહેબ, બોલો.
QR code મોકલાવું એટલે ગામમાં કોઈ પણ છોકરાઓને કહેજો કાલે 1000 રૂપિયા આમાં QR code કરી નાખી. સમજાઈ ગયું?
હા, પછી? હા, પછી?
પછી હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ, એમાં ઝીણામાં ઝીણી બધી વિગત મળશે. રાજકોટમાં ક્યાં આવવાનું, કેવી રીતે આવવાનું, આખા ગ્રુપમાં બધી માહિતી આવી જશે. કોઈ ચિંતા કરો માં.
બરોબર.
હા, ફરીને કહું, QR code તમારામાંથી સ્કેન કરો એવું જરૂર નથી.
પેમેન્ટ કરી દે એટલે તમે ગ્રુપ.
કોઈ પણ છોકરો વાપરતો હોય ને 1000 રૂપિયા રોકડા આપી દેવાના કાલે, અને આમાં 1000 રૂપિયા નાખી દે કે આ QR કોડથી.
હા હા હા. હા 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 હા.
પછી તમને ચોથા તાલીમ કેમ્પ નામના ગ્રુપમાં એડ કરી દઈશ, એટલે તમને ઝીણામાં ઝીણી વિગત મળતી રહેશે.
હા.
કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. રૂટ કઈ બાજુથી આવવું, ક્યાંથી આવવું, બધી વિગત મુકાશે. હા,
ભલે ભલે હો સાહેબ.
અને વોટ્સએપ વાપરતા રહેજો, એટલે વોટ્સએપમાં બધી વિગત આવશે. હા,
હા હા, કઈ વાંધો નહીં સાહેબ હો.
કોઈ ઉપાધિ નહીં કરતા.
હા હા, ભલે ભલે.
ભલે, આવજો. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો અભણ અથવા અજાણ્યા હોય છે. ભણેલા ગણેલા હોય તો પણ એ ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી અજાણ હોય, તો આ લોકો માટે આ સુવિધા છે કે તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. કોઈ પણના QR કોડમાંથી તમે સ્કેન કરી અને ભાગ લઈ શકો છો. એટલે તમારે મને ખાલી એની ફોટોકોપી મોકલી દેવાની છે, એટલે તમારું નામ આવી જશે અને પછી તમને વોટ્સએપના માધ્યમ દ્વારા તમામ ઝીણામાં ઝીણી માહિતી તમારા સુધી મળતી રહેશે. તાલીમ કેમ્પ એ માહિતી માટેનો અને કામ શીખવા માટેનો ઉત્તમમાં ઉત્તમ રસ્તો છે. ઘણા ખેડૂત મિત્રો રૂબરૂ મળવાનું પૂછતા હોય છે, ભાઈ રૂબરૂ શું કામ મળવા આવવું જોઈએ, તાલીમ કેમ્પમાં આવો ને. હા, જેને અનુકૂળતા ન હોય એ વાત જુદી છે. તાલીમ કેમ્પમાં 5-10 મિનિટનું કામ હશે તો આરામથી થઈ જશે. હા, તમારી ફાઇલ ચેક કરવાની અડધો કલાકનું હોય કે લાંબુ બેસીને ચર્ચા કરવાની હોય તો તમારે અલગથી મળવું પડે, તો એ તાલીમ કેમ્પમાં શક્ય નથી. પણ નાના મોટા કામ હોય અને માર્ગદર્શન હોય, ટ્રેનિંગ હોય, તો એ બધા કામ તમારા તાલીમ કેમ્પથી થઈ જશે.